તાજેતરમાં પડેલા કમોસમી માવઠાને કારણે ગીરગઢડાના ખેડૂતોને ખરીફ તથા બાગાયતી પાકમાં ભારે નુકસાન થયું. પાક બરબાદ થતાં ખેડૂતોમાં નિરાશાનો માહોલ જોવા મળી રહ્યો છે. સરકાર દ્વારા શરૂ કરાયેલા પાક નુકસાનીના સર્વેની પ્રક્રિયાનો ખેડૂતો અને સરપંચોએ બહિષ્કાર જાહેર કર્યો છે. ખેડૂતોનું કહેવું છે કે નિયમ મુજબ સર્વે કરવામાં આવે તો માત્ર દસ ટકા જેટલા ખેડૂતોને જ વળતર મળશે, જ્યારે મોટાભાગના ખેડૂતોને કોઈ સહાય નહીં મળે, જે અયોગ્ય છે. ગીરગઢડાના ખેડૂતો અને તમામ ગામોના સરપંચોએ મામલતદારને આવેદનપત્ર આપીને માંગ કરી છે કે કોઈપણ પ્રકારના સર્વે વગર તમામ ખેડૂતોને સમાન રીતે રાહત પેકેજ જાહેર કરવામાં આવે. ખેડૂતોનું સ્પષ્ટ નિવેદન કે અમારા પાકને કુદરતના કહેરથી મોટું નુકસાન થયેલું છે. ખેડૂતોના મોઢેના મોઢાનો કોળિયો છીનવાઈ ગયો છે, તેથી સર્વે નહીં, સીધું વળતર જોઈએ. સાથે જ ગીરગઢડા વિસ્તારમાં મોટા પ્રમાણમાં પશુપાલકો હોવાથી ઘાસચારા મુદ્દે પણ સરકાર યોગ્ય પગલાં લે તેવી માંગણી કરવામાં આવી છે. ખેડૂતો દ્વારા હાલ સર્વેનો તાત્કાલિક બહિષ્કાર જાહેર કરવામાં આવ્યો છે.